નમસ્કાર મિત્રો, કેમ છો? હું તો મજામાં છું. આશા રાખું છું કે તમે પણ હશો. 3 મહિનાના લાંબા અંતરાળ પછી એક થાક ઉતારવાનો વિરામ લઈને ફરીથી તમારી સમક્ષ આવી રહ્યો છું. આ 3 મહિના દરમિયાન ઘણું બધું બની ગયું. મારા જીવનની સરિતામાં અનેક પાણી વહી ગયા. લેખનની વ્યસ્તતા હતી, કાર્યક્રમોની ભરમાળ હતી, તહેવારો પણ આવ્યા ને ગયા અને થોડીક કૌટુંબિક વ્યસ્તતાઓ પણ હતી, જવાબદારીઓ પણ હતી. એ બધામાંથી થોડોક સમય ચોરીને ફરીથી તમારી સમક્ષ ઉપસ્થિત થયો છું. મસ્ત શિયાળાની મોસમ બેસી ગઈ છે, કાતિલ ઠંડી પડી રહી છે. એ ઠંડીમાં તમને ગરમી આપવા માટે કાશ્મીરની પશ્મિના શાલ જેવો હુંફાળો કાર્યક્રમ લઈને આવી રહ્યો છું.